નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો જૂના લસણમાં તમને જે આ વિડીયોમાં વકલ દેખાય છે મિત્રો, તો છૂટા છૂટા વકલ છે અને નાના વકલ છે અને અમુક મોટા વકલ છે. અંદાજે 15 વકલ આવેલા હશે, 15-20 વકલ, અમુક અમુક બબે કટાના વકલ છે ને એવું છે બધું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને બજારની વાત કરું તો મિત્રો આજે ગઈકાલે કરતાં જે સુપર ક્વોલિટી છે તેમાં 200 રૂપિયા ઢીલું ખુલ્લું છે, પણ મિત્રો મોસ્ટ ઓફ મિત્રો બજાર 8,000ની આડે ગાળે 8,000 પ્લસના પણ ભાવ જોવા મળી રહ્યા છે. અને હાલ અત્યારે હરાજીનું કામકાજ નવા લસણમાં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ નવા લસણના કેવો ભાવ રહે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. જૂનું જૂનું 8471, 8471, 8471. મિત્રો સરસ ક્વોલિટી છે, 8471 ભાવ થયો છે. જો સાઈઝમાં એક સરખું છે, પેક પડદીનું લસણ છે, સરસ ક્વોલિટી છે, 8471, મસ્ત ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 8471, 8471 કે છે આનો ભાવ દલાલભાઈ 8471. 7931, 7931 દેશી લસણ છે મિત્રો. આ ક્વોલિટી સરસ છે, 7931 ગોલા સાઈઝમાં જોવા મળી રહી છે. 7931, જો 7931 સરસ ક્વોલિટી છે. આ વકલ જોખાઈ રહ્યો છે. આ દલાલભાઈ આપણે હાજરમાં જ છે અહીંયા. જો વકલ જોખાઈ રહ્યો છે. તમારા છે વકલ? અચ્છા, આને 7931, બે વકલ સેમ ગયા છે મિત્રો. દલાલભાઈ બે વકલ સેમ લખાવેલા છે. 7931 દેશી લસણની ક્વોલિટી છે. જો સેમ ક્વોલિટી છે, આગલો વકલ ને આ વકલ 7931. જો વજનમાં બહુ સરસ ક્વોલિટી છે, એક પડદીનું લસણ છે.
81 નું 61.
8161, 8161. શું કે આજ બજાર તમને શું લાગે?
આ ઢીલા હે.
આજ કેટલા ઢીલા આમ અંદાજે તમારું?
200-300 રૂપિયા ઢીલું દેખાય.
આજે 200-300 રૂપિયા બજાર ઢીલું છે.
8641માં.
હા, કાલ 8641માં વેચાણું હતું, 8641માં. આજ 8161 ભાવ થયો છે. 8161, 8161 દેશી લસણની ક્વોલિટી છે મિત્રો. જો મીડિયમ રાસબંધ છે, મીડિયમ સાઇઝમાં છે. તો મિત્રો આના ભાવ તો સારા જ કહેવાય, 8161 એટલે કાંઈ લાંબુ મિત્રો ઢીલું ન કહેવાય, બજાર સારું જ કહેવાય. આ ક્વોલિટીના મિત્રો 8161 ભાવ મળી ગયા છે એટલે સારું જ કહેવાય બજાર.
7990.
7990. કઈ પેઢી છે તમારે?
ગોપી ટ્રેડર્સ.
ગોપી ટ્રેડર્સ. 7990 ભાવ થયો છે. ગોપી ટ્રેડર્સ છે, બે કટ્ટા વકલ છે, 7990. જો દેશી લસણની ક્વોલિટી છે. દલાલભાઈ હાજરમાં જ છે મિત્રો આ વકલમાં 7990. જો ક્વોલિટી તમે જોઈ શકો છો.
3571 એમપીનું લસણ છે, 3571 ભાવ જો છે. નવું લસણ છે, મીડિયમ ક્વોલિટી છે, 3571 એમપીનું લસણ 3571. આના 3500 પૂરા થયા છે, 3500 પૂરા થયા છે. આ નવું લસણ છે એમપીનું, મીડિયમ ક્વોલિટી છે, આના 3500 થયા છે મિત્રો. એમ ક્વોલિટી જોઈ શકો છો, 3500 રૂપિયા થયા છે. 3391 એમપીનું લસણ છે, 3391 ભાવ થયો છે. નવું લસણ છે, 3391. ક્વોલિટી તમે જોઈ શકો છો, સાઇઝમાં મીડિયમ છે, અમુક ગોલા સાઇઝ છે, 3391. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, નવા જૂના લસણની બજારની વાત કરું તો મિત્રો, જૂનામાં તો બજારમાં મિત્રો આજે મિત્રો 200 રૂપિયા આસપાસનો ઘટાડો હતો. અને મિત્રો, નવા લસણની વાત કરું તો નવા લસણનું બજાર મિત્રો તમે જે વિડીયોમાં જોયું મિત્રો, હાઈસ્ટમાં મિત્રો 3300 3500 રૂપિયા સુધીનું બજાર જોવા મળી રહ્યું છે એમપીના લસણમાં. મિત્રો, આ છે આજનો બજાર ભાવ.